આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
નવસારી જિલ્લાના ખેરગામ ખાતે "ઓપરેશન સિંદૂર" અંતર્ગત રાષ્ટ્રરક્ષક જવાનોના સન્માનમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. રાષ્ટ્રપ્રેમના ભાવને ઉજાગર કરવા અને રાષ્ટ્રીય સુરક્ષા માટે જીવન અર્પણ કરનાર જવાનોના બલિદાનને સ્મરીને રામજી મંદિર ખેરગામ ખાતે "ઓપરેશન સિંદૂર"ના ભાગરૂપે તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રા રામજી મંદિરથી પ્રારંભ થઈ અને ખેરગામના મુખ્ય માર્ગો ઉપર પસાર થઈ ગાંધી સર્કલ અને ત્યારબાદ આંબેડકર સર્કલ સુધી જઈ અંતિમ સ્થાન પર પહોંચી પૂર્ણતા પામી હતી. મોટી સંખ્યામાં નાગરિકો યાત્રાનું સમર્થન કરવા માટે રસ્તાઓ પર ઉપસ્થિત રહ્યા હતા અને ભારત માતા કી જય, વંદે માતરમના નાદ સાથે સમગ્ર વાતાવરણ રાષ્ટ્રીય ભક્તિથી ગુંજી ઉઠ્યું હતું. આ યાત્રામાં વિશેષ ઉપસ્થિતિ તરીકે ગણદેવી વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી નરેશભાઈ પટેલ અને પૂજ્ય પ્રફુલ્લ બાપુ હાજર રહ્યા હતા. સાથે જ નિવૃત્ત સૈનિકો, ખેરગામના પોલીસ જવાનો, ખેરગામ તાલુકાના આગેવાનો, મુસ્લિમ સમાજ તેમજ વોહરા સમાજના આગેવાનો સહિત વિવિધ સમાજના પ્રતિનિધિઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ રાષ્ટ્રસેવી કાર્યક્રમને વિશેષ ઉત્સાહ અને સન્માન આપ્યો હતો. આ યાત્રાનો મુખ્ય હેતુ યુવાનોમાં રાષ્ટ્રપ્રેમ, એકતા અને શૌર્યની ભાવના ઊભી કરી તેમજ આપણે રક્ષક આપણા માટે સતત સીમાઓ પર અડીખમ ઊભેલા જવાનોને કૃતજ્ઞતા પાઠવવાનો હતો. ખેરગામ તાલુકા સંગઠન દ્વારા તથા વિવિધ સામાજિક સંસ્થાઓના સહયોગથી યોજાયેલી આ યાત્રાને સમગ્ર ખેરગામમાં રાષ્ટ્રપ્રેમનું અનોખું ઉદાહરણ ઊભું કર્યું હતું. રિપોર્ટર દીપક પટેલ, ખેરગામ, VATSALYAM SAMACHAR.
माँ ने अपने बेटे दिए नौजवान सोच कर और क्या तंग जी।
પછી જે રીતે ઓપરેશન સિંદૂર દ્વારા જે રીતે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યા પછી જે રીતે એકસો ચાલીસ કરોડ જનતા જ્યારે આપણા સૈનિકોના સમર્થનમાં, દેશના સમર્થનમાં આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગૃહમંત્રી આપણા અમિતભાઈ સાહેબ, અમિત શાહ સાહેબ, આપણા રક્ષામંત્રી શ્રી રાજનાથસિંહ સાહેબના બધા જ લોકોના સમર્થનમાં જ્યારે એકસો ચાલીસ કરોડ જનતા આ ઓપરેશન સિંદૂર પછી જે રીતે તિરંગા યાત્રાઓ કાઢીને જે રીતે સમર્થન કરી રહી છે, દેશ આપણી સાથે છે, દેશની એકસો ચાલીસ કરોડ જનતા આપણી પડખે છે અને દેશને દુનિયાએ જ્યારે જોઈ લીધું છે કે ઓપરેશન સિંદૂર દ્વારા જે રીતે પાકિસ્તાને જવાબ આપ્યો છે, ગોળીથી નહીં પણ ગોળાથી જવાબ આપવાની ભારતની તાકાત છે, એ બધાએ જોઈ લીધી છે. આ ઇતિહાસના પાને લખાયું છે અને એના જ ભાગરૂપે આજે આ ખેરગામ તાલુકાની આ તિરંગા યાત્રા હતી. ખૂબ મોટી સંખ્યામાં અમારા આર્મીના જવાનો પણ હતા, જે રિટાયર્ડ થયેલા લોકો, સંતો મહાસંતો પણ હતા, અનેક શ્રેષ્ઠીઓ હતા, બધા જ આ યાત્રામાં જોડાયા હતા. સૌનો હું આભાર માનું.
VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે. આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three.